મહેસાણા જેલમાં અનોખી પહેલ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા યુનિવર્સલ હ્યુમન વેલ્યુઝ વર્કશોપનો પ્રારંભ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા યુએચવી ફાઉન્ડેશન, એનસીસીઆઈપી, એઆઈસીટીઈ અને ગુજરાત સરકારના સહયોગથી યુનિવર્સલ હ્યુમન વેલ્યુઝ વિષયક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ તથા પ્રોવોસ્ટ ડોક્ટર પ્રફુલકુમાર ઉદાણી અને રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ યોજાયો. મહેસાણા જેલમાં યોજાયેલા આ કાર્યક્રમ દરમિયાન યુએચવી ફાઉન્ડેશન તરફથી ડોક્ટર શ્યામકુમાર અને વંદન રાવલે કેદીઓ સાથે માનવીય મૂલ્યો પર રસપ્રદ સંવાદ કર્યો હતો. આ ચર્ચાસત્રમાં બસોથી વધુ કેદીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ જીવનના સાર્વત્રિક મૂલ્યોને સમજવા માટે આગામી આઠ દિવસીય વર્કશોપમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી. જેલ અધિકારીઓએ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની આ માનવતાભરી પહેલની પ્રશંસા કરી હતી. આયોજન માટે યુનિવર્સિટી તરફથી કોઓર્ડિનેટર ડોક્ટર જે જે પટેલ, પથિક ધીવાલા તથા યુએચવી ફાઉન્ડેશન સાથે જોડાયેલા મહેસાણાના અશ્વિન કુમાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ કેદીઓના જીવનમાં નવા વિચાર, માનવીય મૂલ્યો સુધારાની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. MG LIVE NEWS, ચેતન પટેલ, મહેસાણા.